એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું છું, એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે. પણ ત્યાં એ બોલ્યા એના કાર્યકર્તા કે Visavadar જેવું થશે અને ગોપાલભાઈ આવશે. એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આવ્યો ગળદા ઉપર બેસી અને જવાબનું હું સિદ્ધાંતનો પાકો હોઉં કે હું આટલા વાગે પહોંચીશ અને હજી ગોપાલભાઈ આજ ન આવે, ગોપાલભાઈ આજ ન આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ને મારા બાપમાં, પણ મારા બાપમાં ફેર નથી, હું આવ્યો હું.
કાંતિભાઈ, Gopal Italia માટે શું સંદેશો? કારણ કે હજુ સુધી આ નથી એટલે.
કઈ એનો સંદેશ હોય જ્યાં મને કહે એટલે હું આવીશ રાજીનામું દેવા.
કાંતિભાઈ, હવેનું સ્ટેન્ડ શું? કારણ કે એ સમય પૂરો થઈ ગયો. તમે પણ સૌરાષ્ટ્રમાંથી આવો છો.
હવે
સૌરાષ્ટ્રમાં લેઉવા પાટીદારની રાજનીતિ અત્યારે ચાલી રહી છે. Visavadar એનું ઉત્તમ ઉદાહરણ છે.
પેલા સાંભળો, પેલા સાંભળો સાંભળો સાંભળો, પાટીદાર એક છે, પાટીદાર એક છે, કોઈ પાટીદાર નોખો નથી. પણ સમાજમાં આવા માણસો હોય એને મિસગાઈડ કરતા હોય એ વાત છે, એને રોકવા માટે હું આવ્યો છું.